આદેશ, જય આપા ગીગા. હવે આમાં વિજયભાઈના બજારની અંદર, માર્કેટની અંદર આ વટાણા વેરાઈ ગયા હોય એવું લાગતું નથી. તમને લાગતું હોય કે ન લાગતું હોય, મને તો આળું લાગે છે આમાં કંઈક હવે હો. એનું કારણ છે કે વિજયભાઈના ભાઈ તો એ કેમ એને કહેવો, પણ તો કઈ આપા ગીગાની ગાદીના માનને હિસાબે થોડુંક હજી ત્યાં છે ત્યાં સુધી, એટલે ભાઈ કઈ છે વળી. હવે એના વટાણા એવા વેરાઈ ગયા છે બજારમાં કે હવે એના પાગ્યા વટાણા વીણવા નીકળ્યા છે. વટાણા વીણવા નીકળ્યા છે એટલે એનું કારણ તમને કહું કે એના એક પાગ્યાનો ફોન આવ્યો, બરાબર? એને જેવો હોય તો જ એ ફોન કરે ને, નકર તો એ ફોન મને જ છે ના કરે. સાધુને કોણ ફોન કરે? એને જેવો હોય વટાણા વેરાઈ ગયેલો એ જ કરે. એટલે આ ભાઈના બજારમાં વટાણા નરેન્દ્ર બાપુએ હાવ વેરી નાખ્યા લાગે છે. અને જે કાંઈ આધાર પુરાવા, બંગલાના પુરાવા, આ ભાઈ ભાઈ ક્યાં ક્યાં ફાર્મની અંદર જાતા હતા, ક્યાં મળતા હતા, અને આ પુરાવો તો બહુ મોટો આવી ગયો. તાજપરાભાઈ ત્યાંનો એનો બંગલો, ત્યાં રહેતા, પછી બંગલો મૂકીને શું કામ વયા ગયા, એ બધું નરેન્દ્ર બાપુએ વટાણા વેરી નાખ્યા છે હો ભાઈ બજારમાં. એટલે હવે એના પાગ્યા વટાણા વીણવા નીકળ્યા છે કે મને ફોન કરી કરીને હોતન કહે હવે તો કે બાપુ તમે આમાં કેટલું જાણો છો? એટલે ભાઈ જે જાણીએ છીએ તો બાપુને અમે કહીએ છીએ, નરેન્દ્ર બાપુને. અને પાછા તો એમ કહે છે નરેન્દ્ર બાપુ બાપુ થોડા છે, હે? નરેન્દ્ર બાપુને તમે બાપુ કહો છો અને અમારા બાપુને તમે વિજય ભગત કહો છો. બાપુ તો વિજય બાપુ છે, નરેન્દ્રભાઈ તો એ સંસારી છે, એ બાપુ થોડા છે, એ બાપુ લાયક કેવા થોડો છે. આવા મને ફોન આવે અળાવના, એટલે મારા વીડિયો બનાવવો પડ્યો. એટલે હવે એના પાગ્યા જેટલા છે ને ભાઈ, એ વટાણા ભેગા કરવા નીકળ્યા છે બજારમાં, પણ એ વટાણા કાંઈ ભેગા થવા નથી, વેરાઈ ગયા એ તો વેરાઈ ગયા. અને વેરાઈ ગયા એ કદાચ થોડાક ભેગા કરે ને તો એ ધૂળવાળા થઈ ગયા હોય. એટલે ધૂળવાળા વટાણા છે ને ભાઈ સીધા બાફી ન હગીએ, એટલે એમાં ખાવામાં ધૂળ આવે. એટલે હવે આ પાગ્યા હવે વટાણા વીણવાનું ચાલુ કર્યું છે. આના વટાણા નરેન્દ્ર બાપુએ છે ને વેરી નાખ્યા છે હવે બજારમાં. એટલે હવે આ ભાઈને છે ને ભાઈ કાયદેસરની રીતે આમ જોવા જાય ને તો વટાણા વેરાઈ ગયા એટલે એને હવે માન હોતું વયું જવું જોઈએ. હજી થોડું ઘણું કદાચ જળવાઈ રહ્યું હોય. આ નરેન્દ્ર બાપુ તો એવા વટાણા વેરી નાખ્યા, કેટલા ટાઈમથી આને તો આવા સંબંધ છે. આ તો હાળી આજ ખબર પડી અમને તો હાળી એ અમને ખાલી ઉપર ઉપર સાંભળતા હતા કે ભાઈ ગીતાબેન ત્યાં જાય છે ને વહીવટ કરે છે ને. હવે ભાઈ વિજય, આ તારા બાપની પેઢી નથી. અને ઓલા ગીતાબેન મેડમ, દામ બાપુ અમારા કોઠારી રહેતા નહીં, હતાદરનો હનુમાન હતો, જાગતો હનુમાન. એ જગ્યા ઉપર બેઠીને તું એમ કહેતી હતી કે માપમાં રહેજો, માપમાં રહેજો. વિજય, હવે તું માપે રહેજે ભાઈ, આ તારા ધોતિયા હાવ ખુલી ગયા. ઓલા વસંતભાઈ સાવડાએ ખાલી ધોતિયાની ગાંઠ જ છોડી હતી આળી, હવે તારું ધોતિયું જ આખું ખુલી ગયું છે યાર. એટલે હજી નુગરા સમજી જા, આપા ગીગાની ગાદીને લાંછન લગાડમાં અને ઘર ભેગી ન થઈ જા. હવે આ તારી હદ થઈ ગઈ છે. અને હવે આમાં હું એક જે જાગ્યો ને એવા તો મારી પાસે 30 છે, 30 જાગે એવા. કેટલા? 30 જણાને તો હું લઈને બેઠો છું હાસવીન. હે, તારા વિરોધમાં આવવાવાળાને કાયદેસરની રીતે 30 જણાને લઈને હું બેઠો છું. તો એવું ન સમજતો કે રમણનાથ બાપુ એટલું કરી લીધું ને મૂકી દે ને રમણનાથ બાપુને સાધુ જઈને સમજાવશે ને પબ્લિક જઈને સમજાવશે ને કોઈ અધિકારીઓ સમજાવશે ને કોઈ રાજકીય નેતા સમજાવશે ને, એ આ રમણનાથ નહીં હો ભાઈ. એટલે તારી માયા હકેલી લે હવે તું અને ઘર ભેગી ન થઈ જા. એટલે છે ને આપા ગીગાની ગાદી ચોખ્ખી થાય, બરાબર? આદેશ, જય આપા ગીગા.